નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં સેનાની ટ્રક ઊંડી ખીણમાં ખાબકી, બે જવાનોના મોત અને ત્રણની હાલત ગંભીર. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમ્મુ અને કાશ્મીરના બાંદીપોરા જિલ્લામાં શનિવારે ઉલરરોઈ પોઈન્ટ પાસે ભારતીય સેનાની એક ટ્રક ત્યારે ઊંડી ખીણમાં ખાબકી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે આ ઘટનામાં સેનાના બે જવાન શહીદ થયા હતા અને મિત્રો, ત્રણ જવાનો ઘાયલ થયા છે. બાંદીપુર જિલ્લાના હોસ્પિટલના મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ત્યારે ડોક્ટર મસરત ત્યારે ઇકબાલ વાનીએ જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ઇજાગ્રસ્તની હાલત ગંભીર છે, જેમને મિત્રો સારવાર માટે શ્રીનગર રિફર કરવામાં આવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.